ભાજપના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ જાડેજાને ગામે ગામે આવકાર મળી રહ્યા છે. નખત્રાણા તાલુકાના વ્યાર અને બેરુ ગામમાં સાંસદ વિનોદભાઈ ચાવડાની આગેવાની હેઠળ અબડાસા વિધાનસભાના ભાજપ પક્ષના ઉમેદવાર પ્રદ્યુમનસિંહ જાડેજાનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. અબડાસા વિધાનસભાની પ્રચાર મિટિંગમાં બેરુ મધ્ય ઉમેદવારે ગોરખ ટેકરી મધ્યે પૂજ્ય વીરનાથ બાપુના આશીર્વાદ લીધા હતા. બેરુ, નડાપર, રામપર, નારણપર, મોસુણા, ગંગોણ, આથમણી, ગંગોણ પૂર્વ વિભાગ પર, રોહા, સુમરી, સુખપર, વીજપાસર, ખીરસરા, રોહા, વેરસલપર, જેસરવાંડ, ભોજરાજવાંડ, કોટડા, રોહા, ઝરોકા, ભીટારા, વડવા, કાયા, વડવા, ભોપા, વરસેડા, મંગવાણા, જીયાપર સહિતના વિસ્તારોમાં અઢાણવેણ સાથે રહીને પ્રદ્યુમનસિંહ જાડેજાને લોકોએ સાલ આપીને એમનું સ્વાગત કર્યું હતું. સાંસદ વિનોદભાઈ ચાવડા, ભરતભાઈ સોમજીયાણી, વસંતભાઈ વાઘેલા, બાબુભાઈ ધનાણી, ખેંગારભાઈ રબારી, કરણાભાઈ રબારી, જયસુખભાઈ પટેલ, દિલીપભાઈ પટેલ, ધીરજ પટેલ, રવિના મોરી, હરિસિંહ રાઠોડ, સામતભાઈ, લાલજીભાઈ પટેલ, વેલાભાઈ રબારી, ધર્મેન્દ્રગીરી સહિતના ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા અને નખત્રાણા તાલુકાના ગામડાના લોકોએ પ્રદ્યુમનસિંહ જાડેજાને જંગી બહુમતથી જીતાડીશું એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Story by Pankaj Kabira, Maa Ashapura news channel, Nakhatrana.
Abdasa વિધાનસભાના પેટા ચૂંટણીના સંદર્ભે નખત્રાણા તાલુકાના અનેક ગામનો પ્રવાસ આજ સવારથી જ ઉમેદવાર શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા અને અમારા સંગઠનના આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચો અને સમાજના વિવિધ આગેવાનો સાથે અમે કરી રહ્યા છીએ. આજે અનેક ગામો પછી અમે આજે વેસલપર ગામે પહોંચ્યા છીએ. હજી પણ દસ ગામનો પ્રવાસ બાકી છે અને જે જે ગામ જઈએ છીએ ત્યાં નિશ્ચિતપણે ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને સમર્થન મળે છે, પ્રદ્યુમનસિંહજી જાડેજાનો આવકાર થાય છે અને જે રીતે કોંગ્રેસની નીતિ અને રીતિ છોડી કરીને એમણે ભાજપની અંદર પ્રવેશ મેળવ્યો છે, લોકો આવકારે છે અને સાચા અર્થની અંદર ભારતીય જનતા પાર્ટી સાથે રહીને જે લોકો ઈચ્છે છે કે ધારાસભ્ય તરીકે આવી કરીને આ વિસ્તારનો, અબડાસા વિધાનસભાના વિસ્તારનો ત્રણેય તાલુકાનો વિકાસ થાય અને જે સંદર્ભે લોકોની અંદર, મતદારોની અંદર પણ એક ઉત્સાહ છે, આનંદ છે અને મને પણ જણાવતા આનંદ થાય છે કે જે રીતે અમારા સંગઠનનું માળખું છેક બૂથ સુધી, પેજ કમિટી સુધી જે રીતે મજબૂત બન્યું છે, રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી સાહેબના નેતૃત્વની અંદર, ડેપ્યુટી મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી શ્રી આદરણીય નીતિનભાઈ પટેલના નેતૃત્વની અંદર અને નવયુક્ત અમારા જે પ્રદેશ પ્રમુખ છે સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં મને ચોક્કસ વિશ્વાસ છે કે અબડાસા વિધાનસભાની અંદર ફરી એકવાર પ્રદ્યુમનસિંહ જાડેજાનો વિજય થશે.
જલા દેવરા રબારી. અમારે અહીંયા પ્રદ્યુમનસિંહ બાપુ આવ્યા હતા અને અમારા પહેલાં પણ ગામના કામ બધા સારા થયા છે અને હજી એ લોકોએ બધી ખાતરી આપી છે અને કામ બધા સારા થશે. અમારો એવો કોઈ ગામમાં નાનો કોઈ વિકાસ નથી, પણ મોટા જે તળાવના કામ છે એ પણ અમુક તળાવના કામ બાકી છે, એ પણ અમે બધી માંગણી કરશું. અને વધારે તો અમારે તળાવના કામ જોઈએ છે, એ પણ અમારા કામ બાપુએ ખાતરી બધી આપી છે અને થઈ ગયા છે.
આજે પેટા ચૂંટણી નિમિત્તે પ્રદ્યુમનસિંહ જાડેજા અહીંયા અમારા ઘરે પ્રચાર અર્થે આવ્યા હતા ને અમે તો કાયમ ભાજપના સાથે છીએ અને સાથે વોટ દેશું એ પણ અમે એને ખાતરી આપી છે. અને વિકાસના કામ માટે કે અમારા ગામની અંદર જે જે વિકાસ માંગીએ છીએ એ વિકાસ આજ દિવસ સુધી થતો આવે છે. અને અમુક જે ખૂટતી કડી છે એને એ પણ આ લોકોએ બધે ખાતરી આપી છે કે ખૂટતી કડી છે એ અમે કાયમ તમારી ખૂટતી કડી પૂરી કરી આપશું. અને બાકી અમે કીધું અમે તમારા સાથે છીએ. વિનોદભાઈ ચાવડાએ આજ વર્ષો અમારા ગામના માંગણી હતી કે ભાઈ રોડ લાઇટ થાય, એના માટે વિનોદભાઈએ પણ અમને ખૂબ સાથ સરકાર આપ્યો છે અને એલઈડી એના ગ્રંથથી જ અમારા કને એલઈડી ચાલુ થઈ છે. જય ભારત માતા કી.
હું ઈશ્વરભાઈ મનજીભાઈ પટેલ, ગામ રામપરવા, પૂર્વ સરપંચશ્રી. અત્રે જો આપણે વિકાસની વાત કરીએ તો છેલ્લા દસથી પંદર વર્ષમાં અમારા ગામની અંદર ભાજપ સરકાર દ્વારા ઘણા બધા વિકાસના કામો કર્યા છે અને તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, સંસદ હોય, એમના દ્વારા ઘણા બધા વિકાસના કામો અમારી ગામમાં થયેલા છે અને અમે જે જે માંગણી મૂકી છે એ એમને પૂર્ણ કરેલી છે. એટલે હવે જે આગામી સમય માટે અમારા એક બે કામ હજુ બાકી પણ છે, જેમની અમે ઉમેદવાર પીએમસી પીએમ જાડેજાને તથા સાંસદશ્રીને પણ વાત કરેલી છે. અમારો નખત્રાણાથી રામપરવાનો જે રસ્તો છે એને ચોડો કરવા માટેની માંગણી પણ અમે મૂકેલી છે અને એમને પણ અમને ખાતરી પણ આપેલી છે. આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને અમારું ગામ આખે આખું એમની જોડે છે અને લગભગ સાઠ ટકા જેવું અંદાજિત મતદાન થાય એમાંથી લગભગ સાઠ ટકા જેવા વોટિંગ અમે બીજેપીને આ વખતે આપી શકશું એવું મને અંદાજ લાગે છે.